હું નિમાવત જીતેન્દ્ર, ગુજરાત માજી સૈનિક સંગઠન અધ્યક્ષ. આજે અમે છેલ્લા નવ દિવસ થયા અહીંયા ધરણા ઉપર બેઠા છે અમારી માંગોને લઈને. પણ અમારી એવી કોઈ માંગ નથી કે જેને નવો નિયમ બનાવવો પડે. અમારા ઓલરેડી નિયમ બનેલા છે, એનું પાલન થતું નથી અને એનું ચુસ્તપણે અમલવારી થાય એ માટે અમે આ આ ધરણા કરી રહ્યા છે. એનો અમલ જ જો ન થાય તો અમને લાભથી અમે વંચિત રહીએ છીએ. એ લાભથી વંચિત ના રહીએ એના માટે અમે આ ધરણા કરે. ગુજરાત સરકારના હરેક દરેક મંત્રી જે અમારા સંપર્કમાં હતા એને મળ્યા, અધિકારીઓને મળ્યા, પણ અમને બધી જગ્યાએથી ખો આપવામાં આવ્યો છે. અમારી નવ દિવસની ધરણામાં કોઈ પણ મંત્રી કે કોઈ પણ બીજા સચિવાલયના અધિકારીઓ અમારી પાસે આવ્યા નથી. પણ અમે એવી નમ્ર વિનંતી કરીએ છીએ હજી પણ કે આ માજી સૈનિકો છે અને અમારે માંગવાનું ન હોય, અમને શરમ આવે છે આ બધું કરતા. પણ જો અમારી હક અને અમારી અધિકારો ઉપર તરાપ મારવામાં આવે તો અમે ક્યારેય સહી નહીં લઈએ. અમે તમારા છીએ અને તમારા પાસે માંગવા આવ્યા છીએ, પણ જો તમારા હોય તો તમને થોડીક શરમ આવી અને અમારા સૈનિકો પ્રત્યે લાગણીશીલ રહી અને અમારા હકોના અધિકારી આપો એવી અમારી માંગ છે.
અત્યારે તમારે શું કાર્યવાહી કરશો? અત્યારે તમારે શું રણનીતિ છે?
અત્યારે અમે સચિવાલય તરફ જઈ રહ્યા છીએ. અમારા અમુક માજી સૈનિકોને ડિટેન કરવામાં આવ્યા છે. આ ગુજરાત સરકારમાં હાલત છે. અમે માજી સૈનિકો તરીકે જો અમને ડિટેન થતા હોય તો આમ જનતાનું શું? અમે સરકાર વિરોધી આંદોલન નથી, પણ અમારા હકો અને અધિકારમાં હું ખુદ સરકારમાં છું, હું ખુદ બીજેપી સાથે આખું સંગઠન કર્યું, પણ જો અમારા હક અને અધિકાર અમારે અમને ન મળતા હોય તો અમારે જવું ક્યાં? કેની પાસે માંગણી કરીએ? સીએમ સાહેબ પાસે મુલાકાત માંગીએ છીએ તો સીએમ સાહેબ મળવા નથી માંગતા. કેમ? અમે આ દેશના સૈનિકો નથી? જ્યારે અમારી જરૂર પડી ઓપરેશન સિંદૂર વખતે અમને ખુદ સામેથી પત્ર લખીને કીધું હતું કે અમારી પૂર્વ સૈનિકની જરૂર પડે તો અમે હાલ પણ લડાઈ લડવા તૈયાર છે.
નિમાવતભાઈ, તમને સરકાર સાથે અત્યારે હાલ વાટાઘાટો કરવા માટે લઈ જવાની વાત ચાલે છે, તો તમે નથી જતા અથવા શું છે?
નહીં, એવું નથી. અમે જે મંત્રીને મળ્યા છે એ એ મંત્રીશ્રી પાસે વાતો ઘાટા કરવા જાય, પણ અમે એવું કીધું કાંઈ વાંધો નહીં, સીએમ સાહેબને મળવું છે, અમારી માંગ એ જ હતી. પણ તેમ છતાં અમે સામેથી તૈયાર છે. અમે ત્યાં જિલ્લા પંચાયતની સામે અમે ઉભા રહી છીએ. અમારા પાંચ પ્રતિનિધિ ત્યાં જાય અને એની પહેલા અમારા જે માજી સૈનિકો ડિટેન કર્યા છે એને છોડે એ અમારી માંગ છે હાલ.
એ રે એ રે એ રે ત્યાં અંદર જો ભીડમાં.
સર્કલ પોલીસ છાવણીમાં ફેરવાયું.